નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે મિત્રો પીએમ કુસુમ યોજના દ્વારા સોલાર પંપની મિત્રો જે સહાય બહાર પાડવામાં આવેલી છે, બરોબર. તો મિત્રો, આ યોજનાની અંદર કેટલી કુલ સહાય મળવાપાત્ર રહેશે, ત્યારબાદ મિત્રો કયા કયા મિત્રોને સહાય મળશે, એટલે કે કોને કોને લાભ મળશે, ત્યારબાદ મિત્રો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ત્યારબાદ મિત્રો અરજી ક્યાં કરવાની રહેશે, બરોબર. આ યોજનાની સબસિડી મેળવવા માટે તમારે અરજી ક્યાં કરવાની રહેશે, તો મિત્રો તેની સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. અને મિત્રો આપણું વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંને બનાવેલું છે, બરોબર. તો તેની લિંક તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણે વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ તો આ યોજના જે છે તે મિત્રો પ્રધાનમંત્રી કુસુમ યોજના છે, બરોબર. કુસુમ યોજના છે, બરોબર. તો મિત્રો આ યોજના હેઠળ સોલાર પંપ બહાર પાડવામાં આવે છે, બરોબર. જે ખેડૂત મિત્રો ખેતી કરતા હોય, બરોબર, તો તેના માટે સિંચાઈ ચલાવવા માટે મિત્રો જે છે તે મિત્રો સોલાર પંપ બહાર પાડવામાં આવે છે, બરોબર. તો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરીએ કોણ કોણ લાભ લઈ શકે, આ યોજનાની અંદર કોણ કોણ લાભ લઈ શકે. તો મિત્રો સૌથી પહેલાં વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો, અરજદાર ભારતનો કાયમી રહેવાસી હોવો જોઈએ, બરોબર. એટલે કે અરજદાર જે અરજી કરે છે, બરોબર, અરજી કરવા માગે છે તે ભારતનો રહેવાસી હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો જો લાભાર્થી જંગલ વિસ્તારમાં રહેતા હોય તો તેનું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ, તો જંગલ વિસ્તારમાં રહેતા હોય તો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ખેડૂતો પાસે જમીનનું વિગત દર્શાવતું પ્રમાણપત્ર હોવું જોઈએ. જે જમીન હોય તમારી, બરોબર, તો તેનું વિગત દર્શાવતું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જરૂરી છે, બરોબર. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો સંયુક્ત ખાતેદાર હોય તો તે ખાતેદારનું પ્રમાણપત્ર, બરોબર. એટલે સંયુક્ત ખાતેદાર હોય તો તેનું પ્રમાણપત્ર તમારે રજૂ કરવાનું રહેશે. તો મિત્રો તમારી પાસે આ બે ડોક્યુમેન્ટ, બરોબર, આ ત્રણ પ્રમાણપત્ર અને જો તમે કાયમી રહેવાસી હોય, બરોબર, તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આ યોજના હેઠળ મળવાપાત્ર લાભ, બરોબર, એટલે કે આ યોજના હેઠળ શું શું લાભ મળશે, બરોબર, કયા કયા લાભ મળશે. તો તેની અંદર મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો મિત્રો જે ડીઝલથી ચાલતા પંપમાં ઘટાડો થશે અને સૌર ઉર્જામાં વધારો થશે, બરોબર, એટલે સૌર ઉર્જાનો ઉપયોગમાં વધારો થશે. તો મિત્રો આ એક લાભ થઈ ગયો. ત્યારબાદ મિત્રો ગરીબ ખેડૂતો પણ હવે ખેતી કરી શકશે, બરોબર, એટલે કે ગરીબ લોકો હોય, બરોબર, તે પણ હવે આ સોલાર પંપ લગાડીને તે પણ મિત્રો ખેતી કરી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ડીઝલનો ઉપયોગ ઘટશે અને તેનો સંગ્રહ વધશે, બરોબર, એટલા માટે ડીઝલનો ઉપયોગ ઓછો થઈ જશે. તેના પછી મિત્રો આગળ વાત કરીએ, ખેડૂતો જે સિંચાઈ માટે વીજળી વાપરે છે, બરોબર, તેનો ઉપયોગ ઓછો થઈ જશે. ત્યારબાદ નાણાંની અછત પણ દૂર થાય છે અને ખર્ચ ઓછો થાય છે. આ યોજના હેઠળ મિત્રો જે છે તે મિત્રો સાવ ઓછો ખર્ચ થાય છે, બરોબર. તમારે જે એક વખત તમે સોલાર પ્લાન્ટ લગાડી દો પછી મિત્રો કોઈ પણ જાતનો તમારે ખર્ચ આવતો નથી. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ, તમને મિત્રો સબસિડી કેટલી આપવામાં આવશે, બરોબર, તે મિત્રો જોઈએ તો ખેડૂતોને સોલાર પંપના ખર્ચના 60% સબસિડી આપવામાં આવશે, બરોબર? એટલે કે અડધાથી ઉપરના મિત્રો તમને રૂપિયા આપવામાં આવશે, એટલે 60% તમને સબસિડી આ યોજના હેઠળ આપવામાં આવશે. તો મિત્રો આપણે ઉદાહરણ તરીકે જોઈએ, બરોબર? તો દાખલા તરીકે તમે 1 લાખ રૂપિયાની, સમજો કે તમે લાખ રૂપિયાની સોલાર પંપ લગાડ્યા, બરોબર? લાખ રૂપિયા, તો તમને આમાં સબસિડી કેટલી આપવામાં આવશે? 60% સબસિડી, એટલે કે 1 લાખના 60%, બરોબર? 1 લાખના 60% કરવી તો 60,000, બરોબર? 60,000. તો મિત્રો આટલા તમને સરકાર આપશે, બરોબર? 60,000 સબસિડી આપવામાં આવશે અને તમારે પોતાના કેટલા રાખવાના રહેશે? 40%, એટલે કે 40,000, બરોબર? એટલે તમારે જે ખર્ચો થાય, બરોબર, એના 60% તમને સરકાર આપી દેશે આ યોજના મારફત, બરોબર? તો મિત્રો આવી રીતે તમે આ યોજનાનો લાભ લઈ શકો છો અને તમારે ખાલી 40,000ની અંદર લાખ રૂપિયાની સોલાર પેનલ તમે ઘરે બેઠા લગાડી શકો છો, બરોબર? ત્યારબાદ મિત્રો વાત કરીએ અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એ મિત્રો આપણે છેલ્લે વાત કરીશું. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ આજે મિત્રો આ યોજના છે તે મિત્રો ત્રણ વિભાગમાં વહેંચાયેલી છે, બરોબર? વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સી, આ રીતે ત્રણ વિભાગની અંદર વહેંચાયેલી છે. તો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરીએ વિભાગ એની, બરોબર? તો ખેડૂતો પોતાની બિન ઉપજાઉ જમીન પર સોલાર પ્લાન્ટ સ્થાપિત કરી શકે છે, એટલે કે લગાવી શકે છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ખેડૂતો 25 વર્ષ સુધી સૌર ઉર્જાને ઉત્પન્ન કરીને વીજ વિતરણ કંપનીને વેચવાની સુવિધા પૂરી પાડે છે. એટલે કે તમે 25 વર્ષ સુધી આ સૌર ઉર્જા ઉત્પન્ન કરી શકો છો, બરોબર? ત્યાંથી અને ત્યાંથી મિત્રો તમે વીજ વિતરણ કંપનીને વેચી શકો છો, બરોબર? ત્યારબાદ મિત્રો વાત કરીએ તો વિભાગ બીની અંદર વાત કરીએ, બરોબર? તો બીની અંદર મિત્રો ખેડૂતોને સોલાર પંપ ખર્ચના 60% સબસિડી આપવામાં આવે છે, બરોબર? 60% સબસિડી આપવામાં આવે છે અને આ સબસિડી SP એટલે કે હોર્સ પાવર સુધીની મર્યાદામાં આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ, જંગલ વિસ્તારના ખેડૂતોને જીઈઆરસીના ધોરણો મુજબ પાત્ર ફિક્સ્ડ કોસ્ટ મુજબનો ફાળો ભરપાઈ કરવાનો રહેશે, બરોબર? ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ, આદિજાતિના અરજદારોને કોઈ પણ ફાળો આપવાનો રહેશે નહીં. જે આદિજાતિના અરજદારો હોય, બરોબર, તેમને કોઈ પણ જાતનો ફાળો આપવાનો રહેશે નહીં. ત્યારબાદ મિત્રો વિભાગ સીની અંદર વાત કરીએ તો દિવસ દરમિયાન ખેડૂતોને ખેતી કામ માટે પૂરતો વીજ પુરવઠો આપવામાં આવે છે, બરોબર? ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ, સસ્તી અને ગ્રીન એનર્જીથી ખેતરમાં હરિયાળી આવશે અને ખેડૂતો ખુશ થશે, બરોબર? એટલે બધી વીજળી આવી જશે એટલે શું થશે? હરિયાળી આવશે અને ખેડૂતોમાં ખુશહાલી આવશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ, આ વિભાગમાં વ્યક્તિગત સ્તરે પંપ સોલરાઇઝેશન માટેની છે. અને ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ, જેમાં 60% સબસિડી આપવામાં આવશે અને 75 એચપી એટલે કે હોર્સ પાવર સુધીની મર્યાદા આપવામાં આવશે. મિત્રો આ વાત થઈ ગઈ વિભાગ સીની અંદર. તો મિત્રો હવે આપણે વાત કરીએ અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે.
અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે જેથી તમે અરજી કરી શકો. તો તેની અંદર વાત કરીએ તો મિત્રો, અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ તો એક તો મિત્રો તમારું આધાર કાર્ડ, બરોબર, જે અરજી કરવા માંગતા હોય તેનું આધાર કાર્ડ. ત્યારબાદ મિત્રો બેંક પાસબુક, જે તમને સબસિડી આપવામાં આવે છે તે ડાયરેક્ટ બેંક ખાતાની અંદર આપવામાં આવશે, તો તમારે બેંક પાસબુક, બરોબર. ત્યારબાદ મોબાઈલ નંબર, જે તમને રજિસ્ટ્રેશન કરવા માટે મોબાઈલ નંબર જોઈશે, બરોબર. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો એડ્રેસ પ્રૂફ, તમારું એડ્રેસ પ્રૂફ હોવું જોઈએ, બરોબર. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પાસપોર્ટ ફોટા, બરોબર, પાસપોર્ટ સાઇઝના ફોટા જોશે. ત્યારબાદ મિત્રો આવકનો દાખલો, આવકનો દાખલો જરૂરી છે. ત્યારબાદ મિત્રો જમીનનું વિગત દર્શાવતું પ્રમાણપત્ર અને ત્યારબાદ મિત્રો સંયુક્ત ખાતેદાર હોય તો તે અંગેનું પ્રમાણપત્ર. તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ તમારે તમારી પાસે હોવા જરૂરી છે, તો મિત્રો તમે અરજી કરી શકશો. અને મિત્રો હવે એ પ્રશ્ન આવે, બરોબર, કે અરજી કઈ જગ્યાએ કરવી, તમારે અરજી ક્યાં કરવા જવી, બરોબર. તો મિત્રો તમારે કે અરજી કરવા જવાનું નથી. જો તમારી પાસે લેપટોપ અથવા કમ્પ્યુટર હોય તો તમે ઘરે બેઠા પણ કરી શકો છો, અથવા તો તમે કોઈ પણ દુકાને અથવા તો સીએસસી કેન્દ્ર પર ફોર્મ ભરી શકો છો, બરોબર. તો મિત્રો આપણે ઘરે હોય, બરોબર, ઘરે બેઠા તમે કઈ રીતે ફોર્મ ભરી શકો? તો મિત્રો તેની અંદર વાત કરીએ તો અરજી ક્યાં કરવી, તમે આ ઓફિશિયલ વેબસાઇટમાં જઈ શકો છો, બરોબર, જેનું નામ છે pmkusum.mnre.gov.in, બરોબર. મિત્રો આ વેબસાઇટ છે, બરોબર, ઓફિશિયલ વેબસાઇટ છે. અથવા તો મિત્રો તમે પીએમ કુસુમ ખાલી સર્ચ કરશો, સર્ચ ક્યાં કરવાનું? તો મિત્રો તમે કોઈ પણ ક્રોમ બ્રાઉઝર અથવા તો બ્રાઉઝરની અંદર સર્ચ કરી શકો છો, બરોબર. તો ગૂગલની અંદર સર્ચ કરી શકો છો. તમારે ખાલી પીએમ કુસુમ લખવાનું છે, બરોબર. ઇંગ્લિશમાં લખશો તો પણ મિત્રો આવી જશે વેબસાઇટ અને ગુજરાતીમાં લખશો તો પણ મિત્રો વેબસાઇટ આવી જશે. વેબસાઇટ ખુલી જાય એટલે મિત્રો તમારે શું કરવાનું છે, રજિસ્ટ્રેશન કરવાનું આવશે, બરોબર. સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું અને ત્યારબાદ મિત્રો તમારે ફોર્મ ભરવાનું આવશે, બરોબર. અમુક વિગતો દાખલ કરવાની આવશે. તો મિત્રો આ રીતે તમે ફોર્મ ભરી શકો છો અને ઓનલાઈન અરજી ઘરે બેઠા કરી શકો છો. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ છે, જેમ કે અરજી ક્યાં કરવી, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, ત્યારબાદ મિત્રો કોણ કોણ લાભ લઈ શકશે, બરોબર, કેટલી સબસિડી મળવાપાત્ર રહેશે. તો આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. તમને હજી કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, પણ મિત્રો આપણે ખોટી કોમેન્ટ કરવાની નથી, બરોબર, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો મિત્રો આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.